દક્ષિણ ગુજરાતમાં ડાંગર પકવતા મુશ્કેલીમાં મુકાયા છે ડાંગર પકવતા ખેડૂતો ખેડૂતોના હિતમાં સરકાર સહકારી મંડળીઓને ક્વિન્ટલ ડાંગર દીઠ પાંચસો રૂપિયાનો ટેકો ચુકવવા માંગ કરાઈ છે ખેડૂત આગેવાન જયેશ દેલાડે ખેડૂતોના હિત જળવાય તે માટે મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી છે ઉકાઈ જળાશયમાં પૂરતું પાણી હોવાને કારણે ખાસ કરીને સુરત જિલ્લાના જે રીતે દરિયાકાંઠાના ખાળીય જમણમાં ઉનાળુ ડાંગરની ખેતીનું સવિશેષ પ્રમાણ વધતું જાય છે આ વર્ષે પણ લગભગ એંસી હજાર એકરમાં ઉનાળુ ડાંગરની ખેતી થઈ હતી અને ખૂબ જ મબલક ઉત્પાદન આવ્યું હતું અને જ્યારે દક્ષિણ ગુજરાતમાં સહકારી પ્રવૃત્તિ મજબૂત હોય એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો પોતાનું તમામ ડાંગર સહકારી પ્રવૃત્તિમાં થકી પુલિંગ પદ્ધતિએ વેચતા હોય છે અને સારા ભાવ મેળવતા હોય છે પણ આ વર્ષે માવઠાની અસર અને વધુ ઉત્પાદનને કારણે ડાંગરના ખૂબ જ ઉપાય ઓછી આવી રહી છે ગયા વર્ષે ખરીફ સિઝનના લગભગ મંડળીઓએ પાંચસો રૂપિયા ચૂકવ્યા હતા પણ આ વખતે જે સ્થિતિ બની છે જોતા ચારસો રૂપિયા પણ ઉભી એવા નથી આવી સ્થિતિમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પચીસ લાખ ધોનીનો પાક છે અને લગભગ તમે ગણતરી કરો તો પચોતેરથી એંસી કરોડ રૂપિયાનું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીને અમે ભલામણ કરી છે કે ખેડૂતો મુશ્કેલીમાં છે ટેકા કરતાં પણ ઓછા ભાવ ઉભી રહ્યા છે ત્યારે સદાય છે ખેડૂતોને મદદ કરવી જોઈએ ખેડૂતો ખૂબ જ મોટી મુશ્કેલીમાં છે ત્યારે આવનાર દિવસોમાં ખાસ કરીને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી એક ખાસ પેકેજ ડાંગર પકવતા ખેડૂતો માટે જાહેર થાય એવી આપના માધ્યમથી અમે મુખ્યમંત્રીને પણ વિનંતી કરીએ છીએ અને ખાસ કરીને જ્યારે ગુજરાત સરકાર જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડી છે ત્યારે મદદ આવી છે તમે જુઓ તો સૌરાષ્ટ્રમાં મગફળીની વાત હોય કપાસની વાત હોય કે તમે જુઓ તો ડુંગળીની વાત હોય બટાકાની વાત હોય તમામ ખેડૂતોને જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે મદદ કરી છે ત્યારે આવનાર દિવસોમાં ડાંગર પકાવતા ખેડૂતોને પણ ખાસ કરીને ઉનાવ ડાંગણ માટે કોઈ યોજના બનાવી નથી ત્યારે ખેડૂતોને મદદ થાય એ ખાસ વિનંતી આ પત્રમાં જણાવી છે સુરત